એટલે પડો પડો.
એટલે કે છે.
એટલે બાઈક તમારે શું છે આ બાહુ?
એટલે આ બાઈક ને તો આ મારું બેટું બગડ્યું લે કોક.
શું બગડા? લાટ તો થાતી નથી, એમાં શું બગડ્યું વળી?
એટલે બંધ ચમ થઈ ગયું એની? હા, એટલે જોવો કે યાર ચમ બંધ થઈ ગયું એની?
પેટ્રોલ નહીં પડી?
સી કરી.
જો તો પેટ્રોલ તો સેમ જ.
એટલે આ બાપડા પેલા મહેમાન ના ના કહેતા હતા ને આપણે હેડ્યા પરા.
પણ તમે કિના આવું જ છે.
એટલે યાર મારે પછી વહેલા ભેંસો દોવાની હોય યાર, એટલે રહેવું પડે ઘરે, તો શું કરવું કે?
એ સાચી વાત.
ચમ બંધ થઈ ગયું છે જુઓ કે યાર, તમને જોતે નહીં આવડતું?
હવે હું છે ગેરેજમાં ચલાવું છું, તમને ખબર પડે. તારે છોડી ગયું.
ટાયર તો યાર ભમતું ભમતું તો આવ્યું છે, તને આટલા ઉજી નહીં આવ્યું હોય, એમને એમ થોડુંક આવ્યું છે.
તો આપણે તો ઓટોમેટિક બધી ખબર નહીં પડતી.
કીક મારતો વાર કે શું કહે છે? મારો કે યાર તમે આવી રહ્યા છો એમ મારો.
એટલે કે માર તો કે આ તો આ ઊંધા પડ્યા. પડો ના રાખજો.
એટલે આ નહીં થાતું આ ગિયર કોઈ.
તો હવે મહેમાન ને કોઈ કોન્ટેક્ટ કરવો પડશે ને, આ તો કાઠું થાય.
ફોન કરો તો.
આટલે તો દૂરી ચાલુ જવરાય આપણા ગામમાં તો.
આપણે અત્યારે તો ખેડા કેટલા ઘણા ઘણા 100 કિલોમીટર હેડ્યા છે.
મહેમાન તો આપડા આવશે છે, એમાં ઈન ફાલે બાઈક નહીં.
હવે
તો હવે
ફોન કરો નંબર હે.
નંબર તો એમાં હશે, જુઓ કે યાર.
લ્યો, મુझे મંચી ખબર કે નંબર કયો છે.
હા રહ્યો કે મહેમાન.
કરો, હું જોઉં, હું કોઈ દેખાય તો. પણ મને ખબર પડતી નહીં, શું કરો જોઈને પડે ફોન.
ના, મારું બેટું ઉપાડતા નહીં.
હું આવી ઉપાડજી ઉપાડજી.
હાલો,
હા.
અરે મહેમાન, આપણે અમે તમારા ઘેરથી તો નીકળી ગયા છે, પણ મારું બેટું બાઇક વસમાં આવીને બંધ થઈ ગયું છે.
હા, બોલો બોલો. હા હા.
હવે શીખે શું શું છે ને એ કોઈ ખબર નહીં પડતી.
હા.
હવે અમને તો અમે બધા નવા છે, અમે તો અમને ખબર જ નહીં પડતી. હવે બંધ થઈ ગયું, હવે શું કરો કહો તમે, કહો એમ કરો.
ગેરેજ ને
ચમ શું શું પેટ્રોલ ના જઈ રહ્યું?
ના, પેટ્રોલ તો ખખડા છે. મેં ગેરેજ વાળો કોઈ સેટિંગ થાય કરો કે યાર.
ગેરેજ વાળો તો હડો કોક કરો.
તો ગેરેજ વાળો હોય તો લઈને આવો ને યાર, કોઈ કરો. અમે ન કે આ તો કાઠું થઈ જાય અમારે. હવે રાતનું જ્યાં વગર નહીં ચાલે એમ નહીં.
હડો એ તો આવો, પણ તમે કેટલે છો?
આ આપણે થોડાક તમારા ઘરેથી નીકળ્યા છે, 100 300 7 કિલોમીટર જેવા થશે જ અમે શેટા તમારે.
કોઈ મને કોઈ દેખાતું જ નહીં કે.
હા, હોય તો આગળ કોઈ દેખાતું જ નહીં, હવે કોઈ છે જ નહીં, નકરા રણમાં ઉભા છે અમે.
એવું છે એમ?
ઓવે
હારું હડો, હું લઈને આવું તો.
તો જલ્દી કરજો ને યાર. હવે ઓય અમને બીક લાગે, એક તો અંજાન આરું તમારો રસ્તો હવે અજાણો છે
પહેલી વાર આયા.
હા હા.
અને પહેલી વખત આયેલા એટલે વસમાં ના ઉભું રહે મારું બેટું હોય તો હવે શું થાય તો અમને કોઈ ખબર નહીં યાર.
ના ના, એ વાત હાચી. હડો, હું આવું તો તરત હો.
જલ્દી આવજો યાર, કેમ કે અમને બીક લાગે યાર, હોય રસ્તો ખરાબ છે થોડોક એટલે.
હારું હારું હારું. એ હારું હારું.
યાર
લ્યો, શું કીધું આવી?
હવે આવી જાય.
એટલે બંકાઈ એ બાદ લાઈટ નહીં થતી.
હા, એટલે કોક લાઈટ તો થાય છે, ગેરેજ બેરેજ નહીં હોય?
હેડો જઈ બાજુ હડો જોતા હડો કોમાં તો
એટલે હેડો દોરીને જવા તો ખરી. શું કહે છે? એટલે કે આપણા મહેમાન આવશે.
ઓય
મારું બેટું કાઠું કર્યું છે. હવે આટલેથી તો હવે ઘરે જ આવું કાઠું થઈ જાય.
એ કાટું થઈ જાય કે આપણે છેટું છેટું જવાનું છે અત્યારે તો.
અને મહેમાન શીખર આવે છે હવે શું, આ તો ભરોસા એનો ઉપર ભરોસો છે હવે.
પણ તમે જ્યાં પર તો
એટલે યાર મારે ભેંસું બેસું દોવાનું કાઠું હતું કે, એટલે હું કીધું રાતે રાત જતા ને આ બાઇક તો કીધું આવી તો આપણે ચો ખબર હોય કે યાર બાઇક બગડશે એવું તો રસ્તામાં.
હા આ વના પર વિશ્વાસ ના રાખવા રે બાઈક છે.
એટલે હું કીધું જતા રહે ઘરે.
રાતના હેડું ને તો ઓરાથી હેડવું પડે.
હમ એ વાત હાસી જો, રાતનું જો આમ નીકળવરાય ના.
પાડતો ને કોક ભાવ લાઈટ થયા.
અરે આ જોજો યાર,
શું કરો બાઈક ઉપર?
યાર કોક ઊંઝું તો છે પણ કાકાને તો જગાડવા જેમ છે લાગી પી ગયા લાગે.
ઓએ પણ દોસ્તો મને ભોન છે કોઈ એકલા કોટા પડ્યા છે ને.
કાકો તો આવડતી નથી ઊંચી ઓમ ઓમ.
એટલે જીવડે કઈડી વાત લાગી.
પણ કાકાને બત્તી સાલું યાર જીવડત ગઈ.
શું કશી તો ઉઠાડ ઉઠાડ.
મારું બેટું માથા ભારે કાકો હશે,
શું માથા ભારે તારા પડ્યા હોય
માથા ભારે હોય યાર. આ દારૂ કેવરાય, આ દારૂડિયો હોય તો તમે ઓળખો જ છો યાર. તો આપણા ગામમાં દારૂડિયો હોય તો આ ગોઠસી હવે કદાચ ઉઠાડશે ને ઊંધું કરશી તો.
ના હમણાં ઉઠાડવા કે ઘેર બેરી બતાવી તો આપણે લઈને જાતે ના ફાવે.
હા ને એ વાત સાચી છે, પણ ઉઠાડવા સી તો ઉઠાડવા તો સી, પણ હવે કોઈ ઊંધું ના કરે સારું છે.
એટલે જે થાય જોઈ જાય ઉઠાડવા દે ને અમને હાલવા ગયેલા છે આપણે.
એ વાત સાચી છે. બાર તો ઉઠાડો, હાડો ઉઠાડજો તમે.
એ ભાઈ બંગે આગાવ કે
તમે યાર ઉઠાડો.
બેઠો બેઠો ઓન તો કોઈ ફોન જ લાગતી નહીં.
શું કાકા?
શાંતિ
શાંતિ.
શું શાંતિ?
કાકા ફાળ્યું હમું કરો કરું.
અમાર ગામના હો તમે?
ના કાકા, બાર ગામથી આયા અમે.
બાર ગામના એમ?
ઓવે અલે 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 એટલે કાકાને પકડ કી યાર.
એટલે મને પાડ્યા તો.
હા
હા
મહેમાન કેટલા વાગ્યા હશે યાર?
વાજા યાર 1 વાગવા આવ્યો રાતનો.
અરે હું તો આજ તો કોમી જ બધું પીધું પર બહી પડ્યા હતા, બહીનું સ્કીન આવતા તો રહે.
કાકા પણ પીધું તો ભલે પીધું, પણ આટલા કોઈ ગેરેજ નું કોઈ સેટિંગ થાય એવું છે?
એટલે કાકા શું થયું તમે?
આ યાર બાઇક બગડ્યું છે, અમે બાર ગામથી આવો છો અને જાવું છે અમારે હવે ગોમમાં, અમારા ગોમ જવું પડશે કે?
હા તો ઉભા કાકા, હું જોઉં તો કદાચ સાલ થઈ જાય કરી આવ તો તમે નીકળો તો.
હા તો જોવો તો ખરી, તમને ખબર પડે હો.
હો થોડું ખબર તો પડશે.
હા જોવો જોવો કે ચાલુ થાય તો તમારા. પણ કાકા તમને કોણ ચાલુ કરશે યાર, તમે પડતા થાવ તો.
હું એ તો થોડીક તો ફોન થઈ, હું ચો પી ગયો.
હા.
તો થોડીક તો ફોન થઈ.
જોજો વાર કે પણ તમને દવા ચીઓ પકડીને બેસે યાર, તમે થોડાક વધારે લગાઈ ગયા છો.
આ એન્જિન તમારે કોઈ ફોનું છે?
એટલે યાર પોનું તો અમે હવે બાર ગોમ જેલા તો અમે મહેમાન ગતિ જેલા પાછા આવે છો.
એવું હે? ઓવે.
હા.
બરોબર, મારે ઓઇલ ચેક કરવું પડશે. મેં તમારું ઓઇલ ઓછું લાગે.
એ વાત સાચી છે મહેમાન. હવે
ઓઇલ મેં આ ખોલજો તમે, ઓઇલ ચેક કરવું પડશે.
પણ મેમ ફોન નહીં અમારા બાજુ.
ફોન નહીં
ના,
તો તમે રાતના જો જતા?
અમે એ મહેમાન ગતિ કરવા જતા.
વડીલ, તમારું ઘર કેટલે છે?
એટલે આ ગમ મારું કે તમારા ગામમાં હું આવીને ઊંઘ્યો તો ભાઈ?
બસ કઈ ઓય તો ફોન જ નહીં.
હા.
હા વડીલ, તમારું ઘર કેટલે છે?
હા, માર ઘર તો જો પડે મારું ઘર.
હા,
હું જો ઊંઘું નહીં મારું ઘર, મને ઘરની કોઈ ખબર નહીં. હું તો પીન ફરું આ ગામમાં, તમને મેં કોઈ હેરાન નહીં કરે.
હેરાન નું તો અમે હેરાન તો થજ રહ્યા છો, પણ હવે તમે અમને કોક રસ્તો બતાવો ને યાર, કોક કરો.
બરોબર, મને ફોનમાં એક મથુરા નંબર હતો, મથુરા નંબર ગેરેજ વાળો છે અમારા ગામમાં.
હા તો કરો ને યાર, ફોન કરો.
પણ આ તો 11 વાગે ઉપાડ જ ફોન કરું.
11 નહીં વાગ્યા યાર, 1 વાગ્યો છે, જુઓ યાર તમે.
એ તો એક વાગે પણ બે કલાક દેખાતા છે ડબલ.
એમ હું ભણ્યો નહીં એટલે તો આ દારૂ ના રવાડા સાઈડ્યો છું.
હા, કોઈ વાંધો નહીં, હાલો 11 વાગ્યા, પણ ફોન તો કરો યાર, ફોન કરો, જુઓ કોક સેટિંગ આવી જાય તો નહીં કે છે.
આ કોક લગાવજો.
પણ તમારી જ નહીં ખબર, તમારા લોકો મને ચીતા ખબર હોય.
લોક તો હું કરું, બગડો કરજો, પોસડો,
હા બગડો પછી. હા
પછી આઠડો
હા
થઈ રે.
ના એક બાકી છે.
આ કંપની ચાર ચાર લોક આલે છે.
આઈ ખુલી ગયો, ખુલી ગયો.
ખુલી જાય.
હા
લગાવો. મથુરા નંબર હશે, પડ્યો હશે. ચાલ લગાવો તો હું આજે 10 તારીખ નો લગાવેલો પડ્યો છે. જો
હવે 10 તારીખ મૂકી ના ગોતું પણ મેં
અલા મથુરજી નામ શું છે?
એ વડીલ તમે જુઓ કે યાર, થોડી વાર ફોનમાં થોડાક આવો કે યાર.
એટલે મહેમાન આ તો કોરી ભીતી ગઈ એટલે મારું બધું હું બીજો ખાધું તમારે પાસે પડ્યું ખાવાનું બગડેલા બીજું.
બગલ ઠેલા યાર કોઈ નહીં, આ તો બગલ ઠેલો એમને ખાલી વળગાડેલો જ છે,
હમ
મને લુકડો છે.
માં કોઈ ચીજ નહીં, ખાલી કપડો છે ખાલી અમારે.
રિંગ જાય છે.
હા આ તો એક વાગ્યો એટલે ઊંઝાવે કે.
હા કોઈ વાંધો નહીં સર.
હેલો મથુરા,
બોલો.
એટલે ફોન ચમ ઉપાડતો નહીં તું?
બોલો હોય.
એટલે હું એ ફસણો છું, મારા હગો આયા તા ફસાણા છે.
ચમ શું શું?
એટલે હું રસ્તામાં પડ્યો તો એક બાપડા મહેમાન જ્યાં કે તે આપડે તો હગો જ ગણાય કે.
હમ.
શું શું બોલો?
અલા અવાજ નહીં આવતો, બોલ કે.
બોલો.
આમ ઊંઝી ઊંઝી શું વળશે? અમે આશી રાતના જાગીએ છીએ હવે.
બોલો, રાતના તો ઊંઘવા દ્યો.
આ તો મહેમાન ને બાઈક બગડ્યું છે તે તું આવી છે?
હું આવું હળો.
આવી તો આ હેડ.
આવું.
હા વાત કહું.
હા.
એટલે પકડો બંધ થઈ.
અરે સોડો વાત કરી લે.
હવે પડશું જ જાય તમે. થોડી
હલો.
બોલો.
ના જોઈ છે તમે.
પાછો મન બહી આલજે વગે એમ દાદી થોડોક ભણાવજે. મહેમાન વગે હલવાણા છે નેળિયા.
હું રાતના હજાર લેવો આવું ખરા.
તું તારા 1000 ના 1200 લેજે, મને બહી આલજે. મારા વેલા કોમે જાવું નહીં, હવે તો પીવું છે. હાથે માથે ઢુકડી આવી છે કે એટલે હાલ તો હું કોમે જ આવું જ નહીં.
સારું.
હો.
હા.
તું તાર કહેજે તો મહેમાનને હું બકાયો કે આ તો ભાવ છે, તમારો મોટો કારીગર છે ગેરેજનો.
હું આવું બસ 10-15 મિનિટમાં.
હાર તો આવ્યો તો મહેમાનને કહો. હલો મહેમાન,
હા સારું.
હા બોલો.
બાબલે આજે ખરા રાતનો 1200 રૂપિયા કે.
હા. અલ્યા ભલે ને એ 1500 લેતો, પણ એને કે તું બાઈક ઠીક કરવા આવી જાય ને જલ્દી આવે ને યાર.
એટલે માપનું કામ બાકી છે ને તમારે તો માપી લે, મોય હશે ને તો એ વસ્તુ વધારે લાગશે ને તો વધારે પૈસા થાય.
હા, છો ગમે જેટલા લેતો પણ એને બોલાવો, તમે ગમે તે કરો.
હારું. હલો મથુરા,
બોલો.
તું આવે છે કે ના આવતો? હા તું આવે છે?
આવું છું, આવું છું.
હાર આવે છો?
હા
હારું આય.
હા.
કાપજો.
લો, કપાઈ ગયો. લો.
મથુરા ફોન ચાલુ જ નહીં કાપે તો મહેમાન ઉભા રહો.
ના, કપાઈ ગયો, કપાઈ ગયો. તો વળી શું કીધું એને, કહો તો ખરી.
એ તો આવે આવે નક્કી ના.
આવે નક્કી ઓમ? તો અમે ઉભા રહ્યા.
હા ઉભા રહો, હું આવ્યો જ બેઠો.
હા, બેહો તમે તાર, કહો તમે.
હા વળી
બે હજો બા, ઊંઘાઈ ના જતા.
ના મહેમાન, હું ચો
બે હજો ઉઠા.
હું તો આ બેઠો. મારે સંપલ મહેમાન પાસે જોજો,
હા, એ તો અમે કોઈ ઉભા જ છે, સંપલ નહીં કોઈ અડે,
કોઈ મારે સંપલ ના લઈ જાય મહેમાન પાસે.
કોઈ નહીં અડે. તમે
લ્યો
પટ્યું.
કોઈ નીકળ્યા ના બેહી રહ્યા એકલા.
મહેમાન તમે હલતા ના, મથુરો આવે પણ
હા, અલ્યા મહેમાન પણ યાર ઊંઘો નથી યાર. અમે વળી તમારા વિશ્વાસ એવો ઉભા રહ્યા ને યાર, ઊંઘાય ના તમારે.
આ બધું આપણા બાપ દાદા નું છે, જે ઊંઝાય આપણું છે. તમે ચિંતા મહેમાન તમે નથી બી હોય, હું બેઠો.
અલ્યા પણ યાર અમારો એક, પણ યાર અમારો એક આશરો છે, એ તમે ઊંઘાઈ દો યાર.
તમે
હવે અમે જાહો જો એવાથી.
એ તો મથુરો બોલ્યો એટલે આવી જાય. મથુરો ના આવે તો હું સવારે એના ઘેર જઈને મારું.
પણ તમે યાર એને નહીં કોઈ એનું કીધું નહીં, જગ્યા ચી છે, જગ્યાનું નામે તમે નહીં લીધું ને યાર, ક્યાંથી આવી જાય?
એ તો પાછું ફોન કરો લે, તમે ફોન કરી કહો કે જગ્યા હું કહું છું. તમે ફોન કરી.
અલ્યા યાર અમને અમારા ફોનમાં, તમારા ફોનમાં અમને કોઈ ના આવડે ને. તમે યાર હવે શું તમે ઊંઘાઈ નથી દો ખાલી, બીજી વાત છોડો.
હારું હું બેઠો હેડો. હું તો આડો પડ્યો ખાલી.
પટ્યું કે છે ઓમાંથી એ જા આપડે.
હડો હવે આ તો જે થોડો ઘણો ટેકો આલે હતા એ હોઈ ગયા છે.
તો હવે પેલા મહેમાને આપણને તો મેલ્યા આવતાય નહીં.
હેડો બીજું શું કરતા?
એક કોમ કરો, આપણે ઓમ હેડિંગ જો તો ગેરેજ બેરેજ કોક હેડિંગ થાય તો કરો.
હા હા ઓવે
એ મહેમાન થોડો બખાડો ઓછો કરો.
હળો આપણે આગળ વાતો કરશું.
આ કાકો બગડશી મને એવું લાગે.
ઓવે લેવડો
એ દોરજો દોરજો તમે કે છે
હા હા
હવે મારા બદલે બાઈક બગાડ્યું એમ તો ઊભા છે, કોઈ મને આલ્યા છે? 100-200 રૂપિયા આલ્યા હોત તો હું કોઈક વધારે મદદ કરું. હવેથી જતા રહે સારું છે ને કે મારું મગજ જતું ને તો મહેમાને ઉડતા છે હવે બધાય ઉડતા છે. મથુરો ફોન કર્યો, આપડે તો સેવા સારું કામ કર્યું, આવે તો ઠીક, મહેમાનનું કામ થાય. મારે શું કોઈ ખાવાનું કીધું છે, મથુરાનું કોઈ બોલે જ નહીં. હવે એક ઊંઘ લઈને મારે તો.
લો કે છે હેડો.
મસ્ત મસ્ત ઊંઝા હતો.
હા
મસ્ત મસ્ત ઊંઝા.
એટલે કાકા ઉપર ન તાકજો ને કે મરચી ભરાય.
ના ના
હવે કે છે આ તો આપણે વગે હલવાના હતા,
હા સેવા કોઈ એવા.
તો હવે શું કરશે આગળ? હવે કોઈ મળે તો સારું છે.
હા
પેલા મહેમાને નહીં હજી ને આપણે ચી જગ્યા પર છે એ જ ખબર નહીં પડતી.
પણ તમે તો પાથરા પાથરા કે આવી વાટે હેડ્યા છો.
નહીં યાર પાત્રી હું રસ્તો આર્યો પહેલી વખત હેડ્યો જ છું. મું કીધું આર્યો રસ્તો કમ્પ્લીટ રહે. મહેમાને નતા કહેતા કે રેડી રસ્તો છે.
રસ્તો રેડી રોડ પે હેડ્યા તો ગેરેજે મળે, હવે કોણ શું મળે?
હવે આ ક્ષેત્રનો ઇલાકો છે, કાઠું છે ને,
તો કૂતરા બુતરા આવશે તો
અને જંગલ જેવું લાગે યાર. આ તો ચોરીનો ઇલાકો હોય ને એવું નહીં લાગતું?
ઓવે કોક પડે ના તો સારું છે. મને તો પાછ
બીખે લાગે મને યાર. એક તો ભૂતની મને વધારે બીક લાગે.
તમારા કરતા મને ઘણી બીક લાગે છે.
અરે તમારા બે કરતા મને ઘણી બીક લાગી યાર.
આ છોકરું બાપડું હારે છે.
તો ત્રણે ત્રણ એક જ્યાં ભેગા છે આપડે
હવે જો ગેરેજ વાળો મળી જાય તો આપણું કોમ થાય ને, કે આવી રીતના આવી રીતના આખી રાત હેડવું પડશે આપણે.
તો એની પોક આપડે
આખી રાત હેડો તો છે ને પહોંચી રહ્યા આપણે.
તો વસો વસ લાઈન મેચા છે.
હા
વસો વસ લાઈન મેચા તમે તો આ ધક્કો મારકી ને
યાર મફક થોડાક વળી ઉપડી જાય તો.
શું મત ઉભું રાખો.
તુર પેલા મહેમાન ને ફોન આવ્યો તો બાઈક બગડ્યું છે.
હડો. તમે તો રાતના ઊંઘવા જતા ને ઊંઘમાં ઉઠાડી લઈને આયા.
એટલે યાર મહેમાન આપડા ઘેર આયેલા હતા એટલે
અલ્યા યાર રાશી આખા દાણો થાચેલો હતો ને ઊંઘ્યો તો.
એવું છે તો મહેમાન ને બાઈક ચાલુ કરીને આપડે આવી ઊંઘા ભરાશું
પણ એક ફોન તો બીજો માર પર આવ્યો હતો કે રીતનું બાઈક નો.
એમ.
હોવે આપડે પેલા ફૂલો દુહા નહીં, પેલા દારૂ પીતા એને ફોન આ ઊંઝા કે આ હોય ને ફોન કર્યો ઘરે મને ઉઠાડવા દેજો એમ.
એટલે એટલે ફૂલઈ તો આ તો વહેલા તારી ખોદવા જતા ને આયા પૈસા આયા છે પીને ઊંઘ્યા ભરાશે.
આ ફૂલો
હા
ફોન કરીને શું હું કરો છો?
એ ફૂલઈ, એ ફૂલઈ, ફૂલઈ,
સ્વામી ફોન કર્યો, ઉઠો.
શું હે એટલે
એ ફૂલઈ, લાવો એ મહેમાન તજ્યા તા બાઈક લઈને
ઓય અલ્યા ચો
મહેમાન તો ઉભા સાઈડમાં હોય.
ચો કોઈ તો
કેવું ઊભા છીએ.
હા ઉભા લે, મારો કાન જ ઉભા છે.
કોઈ નહીં, કોઈ નહીં.
આ તો વગર ફૂલોય.
લે ફુલાઈ ઉભા થો. અલ્યા ઉભા કરજો સંજયજી.
હા, ઉભો છે.
એટલે પેલા મહેમાન તમને ધચ્યા હતા બાઈક લઈને?
કેડો હગર થઈ ગઈ માતા.
પણ ઓછું પીતા હોય તો તાણી
અલ્યા ઉભા કરજો હું આયા ને મરી જાય ફૂલે હોય.
એટલે ભેગું કરી શું કરું મેં? કેવું શું કરું બીજું?
તઈ ફોન ચેમ કર્યો આટલો મોડો?
વહેલા ચારી ખોદવા જાય, પૈસા એટલે વાપર્યા છે.
ફોન તો લ્યા મહેમાન, એટલે મહેમાન જઈ ગયા લ્યા.
જો મહેમાન કોઈ નહીં હોય તો.
એટલે મહેમાન ત્રણ જણા હતા માનતા તો.
અરે સંજયસિંહ છે કોઈ હોય?
ઓવે ત્રણ જણા હતા, ત્રણ જણા હતા, સાચી વાત છે.
હિરકું તમારા મહેમાન હતા?
ઓવે.
એટલે મહેમાન હતા, હું મથુરા ફોને કર્યો.
ફોન તો કર્યો તો હોય ને હમણાં તરત મને કે
એમ.
એટલે હેડે નહીં પરા.
હોય તો હેડ્યા છે આગળ સંજયસિંહ.
તો તું થોડી વાર કરી હેડે પર હેડ
અમે સંજયસિંહ મને લેવા આવ્યા હતા, હું સુઈ ગયો તો.
એટલે યાર ભલા ભલા
હેડો પણ.
હાડો.
માણસ મહેમાનને તમારે હેડવા દેવાય?
એટલે પણ હું તો કીધું આડોલ થયું મહેમાન કેમ તો ઉભા હતા, હવે નીકળી જાય તો હું યાદ કેટલું હોય, હું કોઈ સ્વચ્છ જ નહીં.
એટલે શું તમે ફૂલાઈ?
અને મહેમાન તમારા અડધી રાતના હું મેલાય છે
એટલે પણ મહેમાને ઘણો મચો કીધું રો પરા રો પરા, પણ મહેમાન કે અમારે હવે રે કોઈ ઠકાણું નહીં પડે આજ.
અલ્યા પણ
એવું છે એમ?
હું કે અમારે હેલા કોમ છે.
રાતના મહેમાનો ના મેલાય, આપડે વાટે હારી નહીં ને આપણે ઇજ્જત જાય.
સાચી વાત,
એટલે પણ ફૂલાઈ હું ઘણું મચો તો મહેમાન તો આજનો દાડી રો પરા તે મહેમાન કે ના ના રહેવાય એવું નહીં, મારે વહેલા કે બેહો દોવાની છે.
એટલે મહેમાને ગોડા કેવાય તો ભેહો તો આજુબાજુ વાળો કોક આઈને દોઈ દે, કોઈ અડધી રાતનું ના જવાય.
પણ આપણા ગામમાં હોય ને એવું ઈ ના હોય, આપડે તો ઓલા પોલા દોવી.
આમ કીધું જ તું કે મહેમાને?
હા.
હા, કીધું જ તું કે અમે જશો ને તમે તો કોઈ ગાઢે નહીં ગયા.
ના મહેમાન કે ના અમે રહ્યા નહીં, એટલે પછી હું કોઈ વધારે ના કીધું એમ હેડવા દીધા.
એવું હતું. કાલ ઉઠીને ગામમાં જાય ને તો આપણી ઇજ્જત જાય કે આમાં તો રાતે રાત ગાઢા હતા.
ના ના એ વાત ખરી હો.
સાચી વાત છે, ફૂલાઈ ગઈ વાત સાચી.
હું પીવું પણ આ વ્યવહાર બધાનો હાસું.
ના ના એ વાત સાચી.
મારા હગા હે ને તમારે ખાલી જોઈ લેવાનું.
હા.
કોઈ દાડો તમને વાત કરી કે ફૂલે અમારું ના રાખ.
ના ના એ વાત સાચી.
પીવું ભલે ઉછીનું પાછીનું કરું પણ મહેમાન હાસું.
એટલે જ્યાં એટલે સંજયસિંહ અરે
મથો કે યાર.
પણ હવે આપણે તો કોઈ ખબર જ પડતી નહીં શું મથો.
એટલે મથો તો વળી ઉપડી જાય તો વળી આ તો શું કહેવાય, કિસ્મત વળી કોક થોડોક જોર કરે તો
પોઈન્ટ પાડો તો ચેક કરો.
મારો કે. અલ્યા ખૂંખાર ઇલાકો છે ને, તમે હવે આપણે વસે વસ ઉભા.
પણ કઈ બીવરાવ મત કે તમે
બંધ કઈ કાઢો.
અલ્યા મને બીક લાગે એવું ઇલાકો દેવો છે, પણ શું કરે યાર.
હડતો ઓ હું નહીં રહેવું, મને તો બીક લાગે છે.
એટલે હળદો હેડો
હેડ તો તમે ઊભું જ નહીં રહેવું. હેડો છો સારું ના થાય તો દોરીને હેડી જાવું.
ઓવે.
બીક તો યાર બધાને લાગે યાર, કોને જીવ વાલો ના હોય એમ કેતો.
પકડી
તો પકડી જાય.
કોઈ ખખડાયું મને.
હા, એટલે તમે યાર બીવરાવો છો ને, એક તો આ હલવાના છે ને,
હા. બંકે કોઈ દેખાતું નહીં.
કોઈ દેખાતું જ નહીં, અંધારો કુવા જેવું લાગે.
મારું બેટું, અલ્યા કોક કે તો ખરી હોય બે એવું નહીં.
ઓછી બધા હવા તો કેટલા રસ્તા નહીં પડતા.
કોઈ તો રસ્તા કેટલા પડી છે. આપડે તો ચી જગ્યા ઉપર આયા યાર.
હું પેલી વાર આયા તમારા મહેમાન નહીં ગયો.
યાર બીક લાગે યાર હોય તો.
પેલી કરશે.
હા?
તો થાક લાગે ચારના હેડે આપણે
એટલે થોડું હાકા થા કે હવે શું કરશે કોણ?
બે હાથ વાર.
ના યાર હોય બીક લાગે મને વગી કે છે.
હા.
આજુબાજુ કોઈ દેખાતું નહીં, પેલા મહેમાન ચો આવતા નહીં જોજો યાર.
તમે ફોન કર્યો પણ અત્યારે આયા નહીં ગયા.
કોઈ આવશે નહીં હવે, આપણે ફસાણા છે એ હાસું.
પણ શું કરશે તો હવે?
હવે આપણે ચોક આગળ હેડવું જ પડશે હવે. હોય મને બીક લાગે યાર.
બીક તો મને લાગે, શું કરે?
બીક લાગે યાર, આવામ તો લાગે જ કે યાર.
હા, મારો બનાસકોઠો.